તો ગાઈઝ, ગુડ મોર્નિંગ બધાને એન્ડ જય માતાજી. તો હું આજ જાગ્યો છું, બરોબર. સવારે પૂજા કરીને આવીને સૂઈ ગયો હતો અને હવે નીચે જઈશ, ચા નાસ્તો કરીશ, બરોબર. જો તમે વિડીયો દેખતા હોય, બરોબર, તો પ્લીઝ કે સપોર્ટ કરો, મને દિલથી સપોર્ટ કરો, લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા જાઓ, પ્લીઝ પ્લીઝ પ્લીઝ, બરોબર. તો નીચે જઈએ, બરોબર. એન્ડ હા ગાઈઝ, બેકગ્રાઉન્ડ નોઇસ જો કદાચ આવતો હોય તો થોડો અવોઇડ કરજો અને તમે મારા વિડીયો દેખજો, બરોબર. એન્ડ એના માટે હું થોડું માઇક આવે છે, બરોબર, એ હું માઇક મારું પડ્યું છે, એ હું શોધીશ, બરોબર, અને લાવીશ હું, બરોબર. અને ગાઈઝ, આજે તો રવિવાર છે તો ટ્રાફિક બી બહુ જ હોય છે, તો બહાર જવાનું થતું નથી. અને મારે આજ બહાર જવાનું હતું, મરતોલી જવાનું હતું, કેમ કે માતાજી જવાનું હતું મારે. પણ હવે ચૈત્ર પૂનમ ચૈત્ર જતી રહે પછી વાત, હું અત્યારે મજા નહીં આવે જવાની. તો જો ને સર આવી ગયો છું, બરોબર. શું તો બસ મોટો વાળું ધોઈ લીધું એન્ડ આ જો સુઈ રહ્યો છે. અને બજારમાં જઉં છું આંબલી લેવા, આંબલી. સાંજે દહીં વડા બનાવવાના છે. અને જો આ પૈસા આલે છે તો કહો વધારે પૈસા આલે. નોલી જો પોતું કરે જો.
આજે મારો મૂકતો નહીં, તને કહી દીધું.
મૂકવાનો વિડીયો તો મૂકવાનો જ છે તારો તો. જ્યાં સુધી તું રહીશ ને ત્યાં સુધી વિડીયો તો આવશે જ. તારો
જે બનાવવાનું જે કરવાનું કરો.
જે એ તો કરીએ જ છીએ અમે, બરોબર. તો હજુ વધારે દેખાય જો, હજુ જો આ પોતું કરે ગાઈસ, જો.
કશો વાંધો નહીં. મમ્મી એને સમજાઈ દેજો હો, મને નહીં ગમતું આ બધું.
કઈ વાંધો નહીં, તને ના ગમે તો મન તો ગમે ને. આ જો ગાઈસ, અહીંથી તમને મેળો દેખાતો હશે, બહુ મસ્ત બહુચરાજી મેળો ભરાય છે, તો તમે જલ્દીથી આવો, બરોબર. એન્ડ આ જો કેરીનો રસ છે એન્ડ અહીંયા ભાખરી રોટલી છે, બરોબર. અને મમ્મી પહેલું નેચોડા છે અને હું ખાવા બેઠો છું, બરોબર. એન્ડ જો સાંજે દહીંવડા બનાવ્યા હતા મારી બેને, બહુ જ મસ્ત બનાવ્યા હતા દહીંવડા. આવી જાઓ. તો ગાઈઝ, બસ આજના માટે આટલું જ, બરોબર. તો હું મળું તમને બીજા નેક્સ્ટ વિડીયોમાં, બરોબર. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર એન્ડ કમેન્ટ કરતા જજો કે ના ભાઈ, તમારા વિડીયો બેસ્ટ હોય છે, બરોબર. અને આપણે મારા ગુજરાતનું નંબર 1 બ્લોગર બનવાનું છે, એ તમે ધ્યાન રાખજો, હું એ ધ્યાન રાખીશ, બરોબર. તો આપણે કોઈએ નહીં કર્યું, આપણે કરીને બતાવવાનું.
હા, પણ ગરીબો માટે એટલું કરવાનું, આ બધા માટે એટલું બધું કરવાનું છે કે ના તમે આમ વિચાર્યું નહીં એવું બધું હું કરીશ. આટલું કરજો, બરોબર? એન્ડ બધાને love you a lot, love you a lot lot. And જય માતાજી બધાને. બધાનું ધ્યાન રાખજો, તમારા પરિવારનું, તમારું બધાનું ધ્યાન રાખજો, બરોબર? And bye bye guys.